સામાન્ય માણસ છે ને, એ હંમેશા ધીમે ધીમે પૈસાનું રોકાણ કરતો હોય છે. ધીમે ધીમે એટલે કે કોઈ પણ બેંક, કોઈ પણ પોસ્ટ ઓફિસમાં દર મહિને થોડા થોડા કરી અને પૈસા જમા કરાવતા હોય છે કે જે તેને પોતાના ફ્યુચરમાં કામ આવી શકે. ઘણી વખત મિત્રો, એવું બનતું હોય છે કે અમુક પ્રકારના જે એજન્ટ્સ હોય છે તે તમારી પાસેથી પૈસા કલેક્ટ કરી જાય છે અને જે તે બેંક કે પોસ્ટ ઓફિસમાં જમા કરાવી દેતા હોય છે અને એ બેંકની રિસિપ્ટ અથવા તો પોસ્ટ ઓફિસની રિસિપ્ટ પણ તમને પ્રોવાઈડ કરતા હોય છે. ઘણા એવા કેસોની અંદર જોવા મળ્યું છે કે આ એજન્ટ્સ છે એ રોકાણકારો પાસેથી તો પૈસા લઈ લે છે, પરંતુ જે તે બેંક કે પોસ્ટ ઓફિસની અંદર પૈસા જમા કરાવતા નથી. આવું ઘણી ઇન્સ્યોરન્સ કંપની સાથે પણ બનેલું છે કે ઇન્સ્યોરન્સ કંપનીના એજન્ટ્સ છે તે પ્રીમિયમ લઈ લે છે અને જે તે ઇન્સ્યોરન્સ કંપનીને જમા કરાવતું નથી. તો તમારે આ પ્રકારના સ્કેમથી બચવું હોય તો મિત્રો, તમારા સમયાંતરે રૂબરૂ જઈ બેંક, પોસ્ટ ઓફિસ અને ઇન્સ્યોરન્સ કંપનીનો સંપર્ક કરવો જોઈએ. ત્યાં જઈ અને તમારે એ પણ ચેક કરવું જોઈએ કે જે એજન્ટ તમારી પાસેથી પૈસા લઈ જાય છે એ અહીંયા જમા કરાવે છે કે કેમ, એજન્ટે આપેલી તમામ રસીદો સાચી છે કે કેમ, ખાસ જે એજન્ટ છે એ અત્યારે તમારા પોસ્ટ ઓફિસ, બેંક કે ઇન્સ્યોરન્સ કંપનીમાં કાર્યરત છે કે કેમ. મિત્રો, આ વિડીયો વધુથી વધુ શેર કરજો કે જેથી બીજા અન્ય કોઈ વ્યક્તિ સાથે આ પ્રકારનો ફ્રોડ ના થઈ શકે. Stay protected, stay aware. Thank you.